Audio Jungle.
પ્રેમ સંજેલી તાલુકામાં આવેલી સરકારી વ્યાજબી ભાવના દુકાનદારોની ચીમકી મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકાના સરકારી વ્યાજબી ભાવની દુકાનદારો દ્વારા તેમજ વર્ષોથી તેમની પડતર માંગણી લઈને રાજ્ય સરકાર સાથે અસહકાર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી, જેમાં તાલુકાના ફેર પોઈન્ટ શોધ એસોસિએશન દ્વારા મામલતદારને આવેદન આપી એની રજૂઆત કરાઈ કે સરકાર અમારી માંગણી તાત્કાલિક નિકાલ નહીં કરે તો તમામ દુકાનદારો સાથે મળીને નવેમ્બર બે હજાર પચીસ માસનો જથ્થો ચલણ નહીં ભરે તેમજ એક નવેમ્બરથી વિતરણ કામગીરી સંપૂર્ણ બંધ રહેશે. અને વધુમાં એસોસિએશન દ્વારા જણાવાયું કે વર્ષોથી પુરવઠા મંત્રાલય અને સંબંધિત અધિકારીઓ સમક્ષ વિવિધ રજૂઆત કરવા છતાં પણ કોઈ સંતોષકારક પ્રતિસાદ મળ્યો નથી. અને તમામ દુકાનદારોની મુખ્ય માંગણી કમિશન દર વધારો, ઈ પ્રોફાઇલમાં તકેદારી સહાયકોની ઉમેરો, સિંગલ ફિંગર પ્રિન્ટ દ્વારા બે બિલો ઉતારવાની સુવિધા, સમિતિના સભ્યોના એંસી ટકા દ્વારા બાયોમેટ્રિક વેરિફિકેશનના પરિપત્રને રદ બદલ સમયસર કમિશનની ચૂકવણી, ટેકનિકલ વહીવટ પ્રશ્નોના નિરાકરણ જેવી બાબતો મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ બાબતે ગુજરાત રાજ્યના બંને સંગઠનો All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shops and કેરોસીનની licence holder show association દ્વારા સંયુક્ત રીતે નિર્ણય લેવામાં આવ્યો છે કે જે સરકારી દ્વારા દુકાનદારોની માંગણી નિકાલ ના થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. અને દુકાનદારોના આ નિર્ણયથી તાલુકાના અનાજ વિતરણ વ્યવસ્થા અસ્થિરતા સર્જાય તેવી શક્યતા છે. દરમિયાન ઉપસ્થિતના પ્રમુખ મહેન્દ્રભાઈ પલાસ, મંત્રી ડાભી હેમાભાઈ, મંત્રી લાલસિંહભાઈ નિસરતા અને અન્ય દુકાનદારો હાજર રહ્યા હતા. સંજેલી તાલુકાના મામલતદાર આવેદનપત્ર આપી અને રજૂઆત કરાઈ હતી, જેમાં મુખ્ય મુદ્દા એ છે કે જો આ નિરાકરણ સરકાર દ્વારા વહેલી તકે નહીં લાવવામાં આવે તો આવનારા દિવસોમાં ગ્રાહકોને અનાજ વિતરણ કરવામાં મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં લઈને અમારી માંગણી ગંભીરતાપૂર્વક ધ્યાનમાં લઈ અને રાજ્ય સરકાર સુધી યોગ્ય રજૂઆત કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
પ્રમુખ તરીકે અમારી જે વર્ષો પુરાણી માંગણીઓ છે, જેવી કે અમારું કમિશન અનિયમિત આવવું, કમિશન પૂરેપૂરું ના મળવું, તેમજ આ મહિનેથી અમારા જે તકેદારી સમિતિ છે એના એંસી ટકા સભ્યોની હાજરીમાં જ અમારો માલ રિસીવ થાય એવો પરિપત્ર જે સરકારે બહાર પાડ્યો છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. એ પરિપત્ર સત્વરે પરત લેવા માટે અમે આવેદનપત્ર આપ્યું છે. તેમજ અમારા વારસાઈ જે હયાતી વારસાઈ થતી હતી એ વારસાઈ સરકારે હમણાં બંધ કરવામાં આવી છે, તો એ હયાતી વારસાઈ પણ તાત્કાલિક ચાલુ કરવા માટે કરવામાં આવે એવા આશયથી અમે આ આજે એક નવેમ્બરથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છીએ અને વેચાણથી અમે અળગા રહી અમારી હડતાલ ચાલુ રાખીશું.